હવામાન વિભાગ દ્વારા જે રીતે રાજ્યમાં 5 દિવસ વરસાદની આગાહી કરવામાં આવી હતી તે મુજબ મહિસાગર જિલ્લાના લુણાવાડામાં ગતરોજ રવિવારની મધ્યરાત્રિએ ધોધમાર વરસાદ વરસ્યો હતો. તો દિવસ દરમિયાન અસહ્ય ઉકળાટ અને બફારાથી લોકો પરેશાન થયા હતા, ત્યારે રાત્રે વરસેલા ધોધમાર વરસાદને કારણે વાતાવરણમાં ઠંડક પ્રસરી જવા પામી હતી. લુણાવાડા શહેર સહિત આસપાસના વિસ્તારોમાં રવિવારની મધ્યરાત્રિએ ભારે ગાજવીજ સાથે ધોધમાર વરસાદ વરસ્યો હતો, જેમાં રાત્રિના 2 વાગ્યાના બાદ વરસેલા ધોધમાર વરસાદના કારણે શહેરના નીચાણવાળા વિસ્તારો માંડવી બજાર, ઉશેની ચોક, આઠડિયા બજાર, મધવાસ દરવાજા, વરધારી રોડ સહિતના વિસ્તારોમાંથી ઘૂંટણસમા પાણી વહેવા લાગ્યા હતા. તો બીજી તરફ ધોધમાર વરસાદના કારણે ખેડૂતોમાં ખુશી જોવા મળી આવી હતી. ગત રાત્રિએ જિલ્લામાં વરસેલા વરસાદની વાત કરવામાં આવે તો જિલ્લાના 6 તાલુકામાંથી 2 તાલુકામાં ભારે ગાજવીજ સાથે વરસાદ વરસ્યો હતો, જેમાં રાત્રિના 2 વાગ્યાથી 3 વાગ્યા સુધીમાં લુણાવાડા તાલુકામાં 25 મીમી, વીરપુર તાલુકામાં 37 મીમી વરસાદ વરસ્યો હતો. તો જિલ્લામાં અત્યાર સુધીમાં સરેરાશ વરસાદમાં ઘટ જોવા મળી રહી છે, જ્યારે ગત રોજ કરતાં પણ ચાલુ વર્ષે અત્યાર સુધીમાં 50% વરસાદ ઓછો વરસ્યો હતો, ત્યારે ખેડૂતો હાલ સારા વરસાદની આશા સેવીને બેઠા છે. Bureau report, CN24 news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.